ભરૂચ તાલુકાના કવિઠા ગામે રહેતા યુવાન કીર્તન વસાવાએ પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના આક્ષેપ થયા હતા, જેમાં સાંસદ મનસુખ વસાવાએ વિરોધ નોંધાવ્યા બાદ આ મામલે પોલીસે નબીપુર પોલીસ મથકના પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો છે. ત્યારે Gujarat પ્રદેશ કોંગ્રેસના ડેલિગેશનને મૃતક યુવકના પરિવારજનો સાથે આજરોજ મુલાકાત કરી હતી. કોંગ્રેસની આદિજાતિ સેલના ચેરમેન રાજેન્દ્ર પારધી, ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, આગેવાન શેરખાન પઠાણ અને ધનરાજ વસાવા સહિતના આગેવાનો મૃતકના ઘરે પહોંચ્યા હતા અને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. કોંગ્રેસે જવાબદાર પોલીસકર્મીઓને ડિસમિસ કરવાની માંગ કરી હતી. કોંગ્રેસે આ અંગે જણાવ્યું હતું કે Gujarat ના આદિવાસીઓ પર અવારનવાર અત્યાચાર થાય છે, ત્યારે જો આ પરિવારને ન્યાય નહીં મળે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કોઈ જગ્યાએ જળ જંગલ જમીનના નામે, કોઈ જગ્યાએ કોઈક આદિવાસી વિદ્યાર્થીનીને ગુજરાતીનું સર્ટિફિકેટ હતું એને ઇંગ્લિશમાં આપવાનું હતું, છતાં પણ ઘણા અધિકારીઓ પૈસાની લાલચમાં કે સર્ટી પણ નથી આપતા અને પોતાના પિતાશ્રીને જાન ગુમાવવો પડે છે. આવા અત્યાચારો બને છે. ત્યારે એ Gujarat ના આદિવાસી સમાજના ચેરમેન તરીકે આવનારા સમયમાં આદિવાસી સમાજના પ્રશ્નો અને હક અને અધિકાર માટે અમે જલદ કાર્યક્રમો આપવાના છીએ.